વડોદરા મહાનગરપાલિકાની વિવિધ વિભાગો વચ્ચે સમન્વયના અભાવે તાજેતરમાં સોમા તળાવથી પરિવાર ચાર રસ્તા સુધી રૂપિયા બાર કરોડના ખર્ચે બની રહેલા રોડ હજી પૂરો થાય તે પહેલા જ તેને ખોદી નાખવામાં આવ્યો છે. તાજેતરમાં પાલિકા દ્વારા રૂપિયા બાર કરોડના ખર્ચે સોમા તળાવ ચાર રસ્તાથી પરિવાર ચાર રસ્તા સુધીનો રોડ બનાવી રહ્યું છે. આ રોડ હજી બની રહ્યો છે. જે ભાગ પર રોડ પર રોડ બની ગયો છે ત્યાં ખોદકામ કરવામાં આવ્યું હતું. નવા બનેલા રોડ પર ખોદકામ કરવા પાછળનું કારણ પાણીની જૂની લાઈનોમાં લીકેજ કહેવામાં આવી રહ્યું છે. જ્યારે બાર કરોડના ખર્ચે રોડ બનાવવાનો હોય તો રોડ નીચેથી પસાર થતી લાઈનો જૂની હોય તો એને પારખીને પહેલાં રિપેર ના કરી શકાય? હવે જ્યારે રોડ બની ગયો છે તો પાણીની આવી જૂની લાઈનો લીકેજ થશે ત્યારે નવો રોડ ખોદતા રહેવાનું? કરોડોના ખર્ચે બનેલા રોડ આવી રીતે ખોદી નાખવામાં આવે તો નાણાંનો વેડફાટ નહીં થાય? રોડ નીચેથી પસાર થતી જૂની લાઈનો જર્જરિત થઈ ગઈ છે કે નહીં એ જાણવું અધિકારીઓ માટે રોકેટ સાયન્સ છે? કરોડો રૂપિયા ખર્ચ્યા બાદ રોડ અકબંધ ન રાખી શકાય તો નવો રોડ બનાવવાનો અર્થ ખરો? આવા ઘણા સવાલો કહેવાતા સ્માર્ટ શાસકો અને અધિકારીઓની આવડત સામે સવાલો ઊભા કરે છે.
સૌ પ્રથમ તો એક સારા રોડ પર કાર્પેટિંગ થયું હતું ત્યારે આપણે જે તે ટાઈમે ધ્યાન બી દોરેલું અધિકારીનું, પરંતુ આગળ એમાં કંઈક ખાડા પડ્યા હતા ને એવું એક્સક્યુઝ કાઢીને એ રોડ બન્યો. હવે રીકાર્પેટિંગ થયા વખતે હજી તો માંડ મહિનો થયો છે, મહિનો દોઢ મહિનો, ઇલેક્શન પહેલાંની વાત છે, દોઢ બે મહિનામાં પાછો એને ખોદકામ કરવાની જરૂર પડે તો absolutely lack of coordination between departments જોવાઈ રહ્યું છે. એક રોડને રીકાર્પેટ કરતા હોય, રિસર્ફેસ કરતા હોય તો ત્યાં બીજા કોઈ અન્ય કામની જરૂર છે, ઝોન અને વોટર સપ્લાય અને ડ્રેનેજ ત્રણ ડિપાર્ટમેન્ટમાં પૂછવાનું હોય, એટ the most જીઈબીમાં પૂછવાનું હોય. જો આટલું કોર્ડિનેશન બી કોર્પોરેશન ના કરી શકતું હોય કે એમની પ્રોપર એનઓસી ના લઈ શકતું હોય તો શરમજનક વાત છે. આ તો એવું દેખાઈ રહ્યું છે કે ડેલિબરેટલી રોડના કાર્પેટિંગના ખર્ચામાં જે ભ્રષ્ટાચાર થતો હોય છે એને કેરી ઓન કરવા માટે જાણી જોઈને જે સારા રોડ હોય છે એને ખોદી દેવામાં આવતા હોય છે અને ફરી ઉપર કાર્પેટિંગના સરફેસિંગ કર્યા જ કરવામાં આવે છે.